જેમાં સૌપ્રથમ કાળ આવે છે the present continuous tense, એટલે કે ચાલુ વર્તમાન કાળ. તો સૌપ્રથમ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ જોઈએ કે જેમાં વર્તમાન સમયમાં કોઈ ક્રિયા ચાલી રહેલી છે અથવા તો ક્રિયા અત્યારે હમણાં જ આ સમયે જ જોનારની સામે જો થઈ રહી હોય અને તેવું બતાવવા માટે છે, તેવું દર્શાવવા માટે છે એ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, I am writing a letter now. હું અત્યારે પત્ર લખી રહ્યો છું. આ ક્રિયા જે પત્ર લખવાની છે અત્યારે ચાલુ છે એવું બતાવવા માટે છે એ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. બીજું ઉદાહરણ જોઈએ, Look, the children are eating mangoes. જુઓ, બાળકો છે એ કેરીઓ ખાઈ રહ્યા છે. આવી જ રીતે આપણે આગળ જોઈએ તો ચાલુ વર્તમાન કાળની અંદર કે ભાઈ ચાલુ વર્તમાન કાળની ઓળખ માટે કેટલાક શબ્દો આપેલા છે. તો એવા કયા કયા શબ્દો આપેલા છે કે જેના આધારે ઘણી વખત જો આપણે ખાલી જગ્યા પૂરવાની હોય તો ખ્યાલ આવે કે આ વાક્ય છે એ સાદા સોરી ચાલુ વર્તમાન કાળનું છે અને તેને અનુરૂપ છે એ ક્રિયાપદનું રૂપ મૂકવામાં આવે છે. તો now, at this moment, at this time. આ ઉપરાંત look, see, watch, hear, listen, run, observe, hurry up વગેરે જેવા ક્રિયાપદો બોલી અને સામેની વ્યક્તિની ક્રિયા ચાલુ છે તે બાબતથી વાકેફ કે નિર્દેશ કરવામાં આવે ત્યારે છે એ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. વાક્યોની અંદર now, at this time, at this moment આવા શબ્દો ઉપરાંત ઘણી વખત છે આ લુક, સી, વોચ જેવા ક્રિયાપદોની સાથે જો વાક્યની શરૂઆત થતી હોય તો તે વાક્ય છે એ આપણે માનવું કે ચાલુ વર્તમાન કાળનું છે અને તેને અનુરૂપ છે આપણે ક્રિયાપદનું રૂપો છે એ મૂકવામાં આવે છે. તો ક્રિયાપદના રૂપો મૂકવા મૂકતા પહેલા આપણે સૌપ્રથમ છે ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના કેવી છે એ બાબત ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. તો ચાલુ વર્તમાન કાળની વાક્ય રચનામાં જોઈએ તો સૌપ્રથમ કર્તા આવે છે, ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ તરીકે એમ, is, R કોઈ પણમાંથી એક આવે છે અને ત્યાર પછી છે એ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે છે અને ત્યારબાદ કર્મ અને છેલ્લે અન્ય શબ્દ આવે છે. એક ઉદાહરણ પરથી આનો છે એ વિસ્તૃત માહિતી મેળવીએ. ઉદાહરણ લઈએ કે I am writing a letter now, જેની અંદર આઈ છે એ કર્તા છે, એમ છે એ સહાયકારક ક્રિયાપદ છે, રાઇટિંગ અહીં રાઇટિંગ છે એ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ છે, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. જો એમનું મૂળ રૂપ છે રાઇટ થાય, રાઇટ એટલે લખવું. ત્યારબાદ કર્મ છે અ લેટર છે અને નાવ અન્ય શબ્દ તરીકે લેવામાં આવેલ છે. આમ આપણે આ વાક્ય રચના છે એ જોઈ કે જે ચાલુ વર્તમાન કાળની છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ભાઈ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ જે આપણે લખવાનું હતું તે રૂપ લખતી વખતે અમુક બાબતો છે એ ધ્યાનમાં રાખવા જેવી છે. જો કે મોટે ભાગે છે એ ક્રિયાપદને છેડે માત્ર આઈએનજી લગાડવામાં જ આવે છે. જેમ કે પ્લેનું પ્લેઇંગ થઈ જાય, વોચનું વોચિંગ થાય, રીડનું રીડિંગ થાય, પરંતુ જો ક્રિયાપદને છેડે ઈ આવતો હોય તો ઈને રદ કરી અને છેલ્લે છે આઈએનજી પ્રત્યય છે એ લગાડવામાં આવે છે. જેમ કે લવ, તો એલ ઓ વી ઈ છે, જેમાં ઈ છે એ છેડે આવે છે, તો ઈને દૂર કરી અને લવમાં આઈએનજી છે એ પ્રત્યય લગાડવામાં આવ્યો, એટલે કે છેડે ઈને દૂર કરી અને આઈએનજી લગાડવામાં આવ્યું, એટલે માટે લવનું લવિંગ થયું. એવી જ રીતે કમનું કમિંગ થાય, લીવનું લિવિંગ થાય, ડેકોરેટનું ડેકોરેટિંગ થાય. આ બાબત છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે માત્ર જો છેડે ઈ આવતો હોય તો ઈને છે આપણે હટાવવાનો છે અને આઈએનજી ને લગાડવાનું છે. પરંતુ આ ઉપરાંત ક્રિયાપદને છેડે જો વ્યંજન હોય અને વ્યંજનની પહેલા સ્વર હોય, ફરીથી ત્રીજા સ્થાને ફરી પાછો વ્યંજન હોય, તો છેલ્લા વ્યંજનને બેવડાવી અને આઈએનજી છે એ પ્રત્યય લગાડવામાં આવે છે. જેમ કે કટ, કટની અંદર ટી છે એ વ્યંજન છે, એટલે ક્રિયાપદનો છેડે વ્યંજન છે. વ્યંજનની પહેલા યુ છે એ સ્વર છે. આ અગાઉના વિડીયોની અંદર આપણે જોયું હતું કે અંગ્રેજી મૂળાક્ષરો એટલે કે આલ્ફાબેટ એબીસીડી ની અંદર એ ઈ આઈ ઓ નો યુ, આ પાંચ છે એ સ્વર છે, બાકીના બધા વ્યંજન છે. જેમાં યુ છે અહીં સ્વર તરીકે આવેલો છે અને સ્વરની પહેલાનો અક્ષર પાછો સી એ પાછો વ્યંજન છે, એટલે કે છેલ્લેથી ત્રીજા સ્થાને જોઈએ તો સી છે એ વ્યંજન છે. જો આવી પરિસ્થિતિ હોય ત્યારે છેલ્લા વ્યંજન એટલે કે ટી ને બેવડાવી અને આઈએનજી લખવામાં આવે છે. માટે કટનું કટિંગ થયું. શટ, જેમાં એસ એચ યુ ટી આપેલું છે, જેમાં ટી છે એ વ્યંજન છે, એની પહેલાનો અક્ષર યુ જે સ્વર છે અને એની પહેલાનો અક્ષર એચ એ વળી પાછો વ્યંજન છે, એટલે કે છેલ્લાથી ત્રીજા સ્થાને વળી પાછો વ્યંજન આવ્યો અને શરૂઆતમાં છેલ્લેથી પહેલા ટી છે એ પણ વ્યંજન છે. તો છેલ્લા વ્યંજનને બેવડાવી શટનું શટિંગ કરતી વખતે ટીને છે એ બેવડાવવામાં આવે છે અને છેલ્લે આઈએનજી પ્રત્યય લગાડવામાં આવે છે. એવી રીતે રનનું રનિંગ થયું અને બેગનું બેગિંગ થયું. હવે આના આધારે આપણે કૌંસમાં જો ક્રિયાપદ આપેલો હોય તો એના આધારે કેટલીક ઉદાહરણો પરથી ખાલી જગ્યાઓ પૂરીએ એટલે ચાલુ વર્તમાન કાળની વિગતે માહિતી મળી રહે. દાખલા તરીકે લિસન, લતા is ખાલી જગ્યા આપેલી હોય અને ખાલી જગ્યા પછી અ સ્વીટ સોંગ આપેલું હોય અને કૌંસની અંદર ટુ સિંગ આપેલું છે, તો અહીં આપણે સૌપ્રથમ શબ્દ લિસન છે એ જોવાનો છે, જે એક ક્રિયાપદ છે, સાંભળવાની ક્રિયાપદ છે. હવે ક્રિયાપદથી વાક્યની શરૂઆત થઈ, તો ક્રિયાપદની શરૂઆત થતી હોય તેવું વાક્ય છે એ આપણે ધ્યાનમાં રાખવાનું કે ચાલુ વર્તમાન કાળનું છે. માટે જો કૌંસમાં અંદર ક્રિયાપદ વળી પાછું સિંગ આપેલું છે તો ક્રિયાપદની ચાલુ વર્તમાન કાળના વાક્ય રચનાના આધારે આપણે એમ is R અથવા અને સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે છે. તો લતા છે એ કોઈ પણ નામ સૂચવે છે, લતા છે એ કોઈ પણ નામ સૂચવે છે અને તેના પછી આપણે એમ ઇઝ આરમાંથી કોઈ પણ એક મૂકવાનું થાય તો નામ પછી છે ઇઝ ક્રિયાપદ આવે છે અને ત્યારબાદ સિંગનું આઈએનજી વાળું ક્રિયાપદ લખતા સિંગિંગ થાય. આમ listen, Lata is singing a sweet song, એટલે કે જુઓ, સાંભળો, લતા છે એ એક મીઠું ગીત ગાઈ રહી છે. ત્યારબાદ keep silence, the teacher is teaching English. અહીં is teaching છે એ ખાલી જગ્યા જો આપેલી હોય અને કૌંસની અંદર ટુ ટીચ એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ આપેલું હોય, પરંતુ શરૂઆતના વાક્યની અંદર કીપ સાયલન્સ આવું જોવા મળે તો વાક્યની શરૂઆત છે એક આજ્ઞાર્થ ક્રિયાપદથી થાય છે, શાંતિ જાળવું. The teacher પછી ખાલી જગ્યા આપેલી હોય તો અહીં પણ આપણે એમ ઇઝ આરમાંથી કોઈ પણ એક સહાયકારક ક્રિયાપદ પસંદ કરવાનું અને ત્યારબાદ છે ટીચનું આઈએનજી વાળું રૂપ છે એ લખતા ટીચનું ટીચિંગ થાય છે, એટલે કે ખાલી જગ્યામાં is teaching આવે છે. ત્યારબાદ આના પછી આપણે જોઈએ સી, the mechanic is ખાલી જગ્યા my scooter અને કૌંસની અંદર ટુ રિપેર આવું લખેલું હોય તો ખાલી જગ્યા પૂરતી વખતે એમ ઇઝ આરમાંથી કોઈ પણ એક મૂકવામાં આવે ત્યારે મિકેનિક છે એ ત્રીજા પુરુષ માટે વપરાય છે અને તેની સાથે એમ ઇઝ આરમાં ઇઝનો ઉપયોગ થયો છે અને રિપેરનું ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ બનાવતી વખતે is repairing મૂકવામાં આવે છે. સૌપ્રથમ આપણે કાળની ઓળખ કરવાની, ત્યારબાદ ક્રિયાપદની સાથે સહાયકારક ક્રિયાપદ કયું આવે એ નક્કી કરવાનું અને ત્યારબાદ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ છે એ મૂકવામાં આવે છે. ત્યારબાદ ચોથું વાક્ય જોઈએ તો ગીતા ખાલી જગ્યા dance on the stage now. અહીં નાવ શબ્દ છે એ ચાલુ વર્તમાન કાળની ઓળખ તરીકે લઈ શકાય અને કૌંસની અંદર ટુ પરફોર્મ આપેલું છે. હવે ખાલી જગ્યા પૂરતી વખતે ગીતાની સાથે એમ ઇઝ આરમાંથી કયું ક્રિયા સહાયકારક ક્રિયાપદ આવે એ આપણે નક્કી કરવાનું. જો ત્રીજો પુરુષ એક વચન હોય તો ઇઝ આવે છે, પહેલો પુરુષ હોય તો એમ આવે છે અને બાકી બધામાં આર આવે છે. આ બાબત છે એ ધ્યાનમાં રાખવાની છે ચાલુ વર્તમાન કાળની અંદર. હવે ગીતા છે ત્રીજો પુરુષ એકવચન છે, કોઈ નામ છે, માટે અહીં સહાયકારક ક્રિયાપદ તરીકે ઇઝ આવે છે અને પરફોર્મનું આઈએનજી વાળું રૂપ મૂકતા પરફોર્મનું પરફોર્મિંગ થાય, માટે Gita is performing dance on the stage now. ત્યારબાદ આપણે હજી એક ઉદાહરણ જોઈએ કે જેની અંદર વધુ માહિતી છે એ સ્પષ્ટ થાય. The students are sorry the students પછી બ્લેન્ક આપેલું હોય અને the hall at this time. અહીં એટ this time છે એ કાળદર્શક છે, માટે આ ચાલુ વર્તમાન કાળની કોઈ ક્રિયા થઈ રહી છે એવું બતાવવા માટે છે એ વાક્ય દર્શાવી શકાય અને કૌંસની અંદર ટુ ડેકોરેટ છે એ ક્રિયાપદ આપેલું છે. તો ખાલી જગ્યા પૂરતી વખતે હવે અહીં મેં અગાઉ કીધું કે ત્રીજો પુરુષ એક વચન હોય તો ઇઝ આવે છે, પરંતુ અહીં ત્રીજા પુરુષ બહુવચન છે, the students, એટલે કે એક કરતા વધારે છે, માટે ક્રિયાપદનું સહાયકારક ક્રિયાપદ છે એ આર આવે છે. અને આઈએનજી વાળું જો ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદ મૂકવામાં આવે ત્યારે ડેકોરેટ એનું થઈ જાય છે ડેકોરેટિંગ. અહીં જો આપણે અગાઉના જે જોયું હતું તેમાં ઈ છે એને દૂર કરવામાં આવ્યો અને છેડે છે આઈએનજી પ્રત્યય લગાડવામાં આવ્યો, માટે the students are decorating the hall at this time. વિદ્યાર્થીઓ આ સમયે હોલને શણગારી રહ્યા છે. અહીં આપણે ચાલુ વર્તમાન કાળની વિગતો જોઈ કે જેની અંદર તેમની વાક્ય રચના, ઓળખ માટેના શબ્દો અને તેમના ખાલી જગ્યા પૂરતી વખતે આઈએનજી વાળું ક્રિયાપદ કેવી રીતે મૂકવું તેને ધ્યાનમાં રાખવાની બાબતો જોઈ. આ ઉપરાંત અગાઉના પણ જો ટેન્સના આપણે વિડીયો જોયા, જેમાં તમને યોગ્ય લાગ્યા હોય તો એ વિડીયો પણ તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી જોઈ શકશો. Thank you, ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.